નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાવી જેતપુર તાલુકાના બાર ગામે આવેલ પી.એચ.સી આરોગ્ય કેન્દ્રમાં છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા એમ્બ્યુલન્સ ભેટ આપવામાં આવતા બાર તેમજ આજુબાજુના ગ્રામજનોમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે. પાવીજેતપુર તાલુકાના બાર તેમજ આજુબાજુના વિસ્તારના ગામોમાં રાત્રિ દરમિયાન ઇમરજન્સી એમ્બ્યુલન્સની સુવિધાનો અભાવ હોવાના પરિણામે દર્દીઓએ ભરેલ હાલાકીનો સામનો કરવો પડતો હતો. કોરોનાના સમયે લોકોને મેડિકલ સારવારમાં લાવવા લઈ જવા માટે જે મુશ્કેલીઓ પડી હતી, ત્યારથી જ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ એમ્બ્યુલન્સ ફાળવવાનો નિર્ણય કર્યો હતો. હવે એમ્બ્યુલન્સ ફાળવાતા પ્રજાની મુશ્કેલી દૂર થશે. તેમજ બાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીને સારવાર અર્થે લઈ જવા અને લાવવા માટે તકલીફો પડતી હતી. આ ગાડી મોટી હોવાથી બારની સાથે સાથે બીજા સરકારી કેન્દ્રો પર મેડિકલ કેમ્પ તેમજ અન્ય સરકારી મેડિકલ વ્યવસ્થામાં પણ ઉપયોગી નીવડશે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.